આણંદ જિલ્લાના ઓડ શહેરમાં સરકારી દવાખાના નજીકથી શીલી માર્ગને જોડતો રસ્તો દશ બંગલાથી નવી ખરી સુધીનું નવીનીકરણ થવાનું હોય આણંદ લોકસભા સાંસદ મિતેષભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી અડતાલીસ લાખ રૂપિયાથી વધુના ખર્ચે ત્રણસો દસ મીટર રોડનું નવીનીકરણ કરવામાં આવશે. આ પ્રસંગે ઓડ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, ઓડ શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકા સ્ટાફ તેમજ પ્રજાજનોની ઉપસ્થિતિ ખાસ રહી.
મેં પેલા કહ્યું લે, એકસો સિત્તેર વાળા સ્માર્ટ મીટર એકસો એંસી રૂપિયામાં નાખવાના, પચાસથી નાખવાના, એકસો એકસો એંસી.
આજ રોજ ઓડ નગરપાલિકા દ્વારા જે ઓડ નગરપાલિકામાં ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી અડતાલીસ લાખ ઉપરની માતબર રકમથી મુખ્ય રોડ જે સીસી રોડ છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મારી સાથે નગરપાલિકાના પ્રમુખ સંજયભાઈ, કમિટીના સભ્યો, કારોબારી સભ્ય, સંગઠનના પ્રમુખ અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, કાઉન્સિલર સાથે આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રીતે જ્યારે પ્રધાનમંત્રી દરેક વિકાસના કામો દેશમાં કરતા હોય, ઓડ નગરપાલિકામાં ચોવીસે ચોવીસ કાઉન્સિલર જ્યારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયા છે ત્યારે આ શરૂઆત થઈ છે. હજુ પણ વિકાસના કામો છે, એ વિકાસના કામો સાથે સૌ મળી સંગઠન અને સરકાર સાથે રહીને વિકાસના કામો કરતા રહીશું. સંજયભાઈના પ્રમુખ પદ હેઠળ સૌ કાઉન્સિલરશ્રીઓ મને મળ્યા હતા અને વિકાસના કામો ઓડ નગરપાલિકામાં હજુ પણ વધારે ને વધારે થાય એ રીતની રજૂઆત કરી હતી. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું રૂબરૂ મળવા ગયો હતો. ત્રણેય નગરપાલિકાની વાત કરી છે, ઓડ, બોરિયાવી અને આંકલાવ ત્રણેય નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની જ્યારે નેતૃત્વ બેઠું હોય ત્યારે આપણા મુખ્યમંત્રીએ પણ કહ્યું છે કે ત્રણેય નગરપાલિકામાં વિકાસની માટે જે કંઈ ગ્રાન્ટ જોઈતી હશે વિકાસની ગ્રાન્ટો ફાળવશે. આ ઓડ નગરપાલિકાના સૌ કાઉન્સિલરો શ્રીઓ અને પ્રમુખશ્રી, સંગઠનના પ્રમુખશ્રી સૌને વિનંતી કરું છું કે હજુ પણ જો વિકાસના કામો આપણે આગળ કરવા હોય અને મુખ્યમંત્રીની જરૂર હોય તો મને લેખિતમાં આપજો. આપણે બધા ભેગા થઈ અને મુખ્યમંત્રીને મળવા જઈશું. મુખ્યમંત્રીએ એ પણ કહ્યું છે કે ચોવીસે ચોવીસ કાઉન્સિલરો જ્યારે નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયા છો તો એમણે પણ લઈ અને શુભેચ્છા મુલાકાત કરવા માટે આપણા મુખ્યમંત્રીએ મને એક નિમંત્રણ આપ્યું છે. ચોવીસે ચોવીસ કાઉન્સિલર શ્રીઓને લઈ પાર્લામેન્ટરી પત્યા પછી હું આ ચોવીસે ચોવીસ કાઉન્સિલર શ્રીઓને લઈને મુખ્યમંત્રીને એક શુભેચ્છા મુલાકાત માટે પણ જઈશું.
જય.